નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ અમદાવાદથી મારા રિપોર્ટર સંજીવ રાજપૂત સાથેના આજના મુખ્ય સમાચાર. અમદાવાદ ખાતે શિવ ભોલેનાથનો ભવ્ય સત્સંગ અને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ બે દિવસીય કાર્યક્રમ ઓમ મંડળી શિવશક્તિ અવતાર સેવા સંસ્થાન, રાયપુર, છત્તીસગઢના નેજા હેઠળ યોજાશે. સંસ્થાના પ્રમુખ દેવકી મૈયા અને કાર્યક્રમમાં મુખ્ય વક્તા રહેશે. આ બે દિવસીય કાર્યક્રમ અમદાવાદમાં કુબેરનગર ખાતે આયોજિત કરવામાં આવી રહ્યો છે. કાર્યક્રમ વિશે માહિતી આપવા માટે ઓમ મંડળી સેવા સંસ્થાન રાયપુરના ડિરેક્ટર દ્વારા પ્રસાદ અને વિજયજી હાજર રહ્યા હતા. આજે તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ અને શનિવારે બપોરે ત્રણ વાગ્યાથી વિવિધ રાજ્યોના ઝાંખીઓ અને તિરંગા યાત્રા સહિત એક ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવશે, જેમાં ખાસ આકર્ષણ આઠ રથનો અનોખી ઝાંખી હશે. આ અત્યાર સુધીની સૌથી મોટી અને અનોખી રેલી હશે. બીજા દિવસે ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવાર સાંજે પાંચથી આઠ વાગ્યા સુધી શિવ ભોલેનાથનો દિવ્ય સત્સંગ યોજાશે. આ પ્રસંગે ઓમ મંત્રનો જાપ કરવામાં આવશે અને આ પછી ઓપરેશન સિંદૂરની સફળતા માટે ભારત સરકાર અને ભારતના સરહદ રક્ષકોના સન્માન મેરી શાન વંદે માતરમનું સામૂહિક ગાયન કરવામાં આવશે. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય ભારતના લોકોની આધ્યાત્મિક શક્તિને જાગૃત કરવાનો છે, તેમને સનાતન સંસ્કૃતિ સાથે જોડીને સમગ્ર દેશમાં ઓમનો જાપ કરવાનો છે. આ કાર્યક્રમની સફળતા માટે આ સંસ્થા દ્વારા બાળકો સહિત તમામ શિવભક્તોને વધુમાં વધુ સંખ્યામાં ભાગ લેવામાં અપીલ કરવામાં આવી છે.
ये जो रैली हो रही है, ये पहली बार ऐसी रैली है जिसमें सभी राज्यों से लोग आ रहे हैं और सभी राज्यों की झांकियां आ रही हैं। और उसके साथ साथ हमारे जो देवी देवता हैं, जिसको हम पूजते हैं, वो सभी चैतन्य में हम इन रैलियों में देखने को हमें मिलेगा। तो ये जो रैली है, ये कोई साधारण रैली नहीं है। जो भी व्यक्ति इस रैली में शामिल होगा, वो देशभक्ति का अनुभव करेगा और एक एक किलोमीटर, कम से कम एक किलोमीटर की तिरंगा रैली है और इसमें सत्संग सत्संग रहेगा चौदह तारीख को, जिसमें ओम का उच्चारण कराया जाएगा, ताकि आज हम देख रहे हैं दुनिया में स्ट्रेस, टेंशन, नेगेटिविटी बढ़ रही है, तो निःशुल्क ये ओम की साधना, हमारी सेवा पूरे भारत में चल रही है और ये निःशुल्क प्रोग्राम पहली बार अहमदाबाद में हो रहा है, जिसका कोई चार्जेस, एक रुपया भी चार्जेस किसी से नहीं लिया जा रहा है। ये सेवा भाव से ओम मंडली शिव शक्ति सेवा संस्थान प्रोग्राम कर रही है। ओम के द्वारा मेडिटेशन करा के लोगों के अंदर पॉजिटिविटी भराई जा रही है, ताकि वो अपने जीवन में सुख, शांति और सफलता उनको प्राप्त हो। दूसरा जो ये सत्संग है, ताकि हर व्यक्ति सत्य का संग करे, प्रभु का संग करे, परमात्मा का संग करे, ताकि संग का रंग है अच्छा लगे और उनका जीवन, परिवार सुख शांति से भरपूर हो। मैं सभी से दिल से सभी को आमंत्रित करता हूं, आप जरूर जरूर इस प्रोग्राम में शामिल हो, बहुत अच्छा लगेगा आपको। धन्यवाद।
ઓમ મંડળી સંસ્થા રાયપુર છત્તીસગઢથી કાર્યરત છે અને અમદાવાદમાં પહેલી વાર, ગુજરાતમાં તો ઘણા બધા પ્રોગ્રામ થયા છે, પરંતુ અમદાવાદમાં પહેલી વાર પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે. ઓમ મંડળી સંસ્થા દ્વારા વંદે માતરમ કાર્યક્રમ એક લાખ લોકો એક સાથ એક સાથે વંદે માતરમ ગાવેલું, એનો વર્લ્ડ રેકોર્ડ ઓમ મંડળી સંસ્થાને મળેલો છે. ઇન્ટરનેશનલ વર્લ્ડ રેકોર્ડ છે એ. રાયપુરમાં બે હજાર ત્રેવીસમાં અમે આ વર્લ્ડ રેકોર્ડ બનાવેલો અને એ જ વંદે માતરમ, સંપૂર્ણ વંદે માતરમનું ગાયન, ઓમનું ઉચ્ચારણ અને શિવ ભોલેનાથનો સત્સંગ, ત્રણેયનો કાર્યક્રમ અમે અમદાવાદમાં પણ યોજી રહ્યા છીએ, જે કાલે ભવ્ય રેલી છે, જેમાં બાર ઝાંખીઓ છે બહુ મોટી મોટી અને એક કિલોમીટર તિરંગો ઝંડો અમે બધા હાથમાં પકડીને અહીંયા કુબેરનગર એરિયામાં અમે રેલી કાઢીશું અને ચૌદ તારીખે સાંજે અહીંયા કુબેરનગરમાં પરમાત્મા મિલન યાની કે ભોલેનાથનો સત્સંગ થશે, જેમાં અમે અમદાવાદના બધા વ્યક્તિઓને નિમંત્રણ આપીએ છીએ ઓમ મંડળી તરફથી. તો ભાવભીનું નિમંત્રણ છે, બધા જરૂર પધારો.
આની અંદર કેટલા લોકો ઉપસ્થિત રહેવાના છે, રૂટ શું છે આનો અને શું હવે બીજા કાર્યક્રમમાં અતિથિ તમારે જે ખાસ આવવાના હોય?
જી, અમારા ઓમ મંડળી સંસ્થાના મુખ્ય પ્રશાસિકા છે આદરણીય દેવકી મૈયા, જે આવવાના છે, જેમની વાણી ચાલશે સત્સંગમાં. અને તિરંગા રેલી મેન આકર્ષણનું કેન્દ્ર છે. એક કિલોમીટર તિરંગો જે બધા ભાઈ બહેનો સાથે લઈને ચાલશે, વંદે માતરમના નારા લગાવીને, ઓમ ઓમ નમઃ શિવાયના નારા લગાવીને, હર હર મહાદેવના નારા લગાવીને, તિરંગો ઝંડો, ઓમ મંડળીનો ઝંડો અને એક કિલોમીટર તિરંગો ઝંડો સાથે લઈને લગભગ સાતસો થી આઠસો ભાઈ બહેનો રેલીમાં જોડાશે અને લોકલ લોકો જોડાશે એ તો અલગ જ છે. બાકી પૂરા ભારતથી, આખા ભારતથી સાતસો થી આઠસો ઓમ મંડળીના સદસ્યો અહીંયા પધારેલા છે, જે રેલી કાઢશે.
હવે ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.